નમસ્કાર મિત્રો, હું છું તમારો ઇલેશ ઠાકોરને આપ જોઈ છો Films Star ચેનલ. તો આજે આપણે વાત કરવાની છે જિગ્નેશ બારોટની ફિલ્મ તારા લગ્નની કંકોત્રી. મિત્રો, આ ફિલ્મની કોમેન્ટ મારામાં આવી હતી કે આ ફિલ્મ જલ્દીથી જ યુટ્યુબ ચેનલમાં લાવો અને એ સાથે મિત્રો આજે આપણે એના વિશે પણ વાત કરવાની છે. તો ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અવનવી ગુજરાતીની ફિલ્મ હોય તો તમારા સુધી પહેલાં માહિતી પહોંચે. મિત્રો, વાત કરીએ તારા લગ્નની કંકોત્રી, એ પહેલાં એક ભાઈની મારામાં કોમેન્ટ આવી કે તે દુનિયા છે મારી જે ફિલ્મ છે એ સિનેમાઘરોમાં ક્યારે રિલીઝ થશે? તો હજુ કોઈ મિત્રો અપડેટ મળી નથી મને કે આ ફિલ્મ કઈ તારીખે આવશે અને બે હજાર છવ્વીસમાં આવશે કે બે હજાર સત્યાવીસમાં આવશે એ મને ખ્યાલ નથી. વિક્રમભાઈ ઠાકોરની આ ફિલ્મ છે, એનું શૂટિંગ ચાલુ બે હજાર પચીસમાં જ થઈ ગયું હતું ને આ ફિલ્મ બે હજાર પચીસમાં આવવાની હતી, પરંતુ હવે શૂટિંગ રોકાઈ ગયું છે કે શું એ તો ખ્યાલ નથી. કંઈ જાણકારી મળશે તો હું તમને જાણ કરી દઈશ કે આ ફિલ્મ ક્યારે આવશે સિનેમાઘરોમાં, બરાબર છે. હવે મિત્રો વાત કરીએ તારા લગ્નની કંકોત્રી જે ફિલ્મ છે એમાં આપણને જિગ્નેશ બારોટ જોવા મળશે, પછી આપણને જીતુ પંડ્યા જોવા મળશે. આ ફિલ્મ જે છે બે હજાર ચોવીસમાં આપણને આ ફિલ્મ જોવા મળી હતી અને સાથે મિત્રો સિનેમાઘરોમાં આ ફિલ્મ ખૂબ સારી ચાલી પણ હતી. અને ફિલ્મની વાત કરીએ તો લાલજી બેલદાર, કિરણ બેલદાર અને બીજા ડાયરેક્ટરો છે, લેખક છે, જે લાલજી બેલદાર છે, કિરણ બેલદાર છે, એ બધા જ લેખક છે જેમને ભોડાનો ભગવાન જે ફિલ્મ બનાવી હતી વિક્રમભાઈ ઠાકોરની ડાયરેક્ટ કરી હતી, ખૂબ સરસ મજાની ફિલ્મ હતી. તો આ ફિલ્મ સારી હશે અને પબ્લિકને, ચાહકને જે છે એ આ ફિલ્મ તારા લગ્નની જે કંકુતરી ફિલ્મ છે એ યુટ્યુબમાં હવે જોવા માગે છે. તો પબ્લિકને મારે વિનંતી છે કે આ ફિલ્મ પણ જલ્દીથી જ યુટ્યુબમાં આવી જાય, ખૂબ સારી વાત કહેવાય, તમને ફિલ્મ જોવા મળી જાય. આપણને પણ રાહ જોઈ રહ્યા છે કે ઘણી બધી ફિલ્મો જે છે મિત્રો આપણે યુટ્યુબ ચેનલમાં કે ઓટીટી પ્લેટફોર્મમાં લાવવાની કોશિશ કરી રહ્યા છીએ, તો આ ફિલ્મ પણ તમને પણ જોવા મળી જાય અને તમે સિનેમાઘરોમાં આ ફિલ્મ જોઈ હતી કે નહીં એ પણ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને વિડીયો પસંદ આવી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો મારા જોતા રહેજો, જેથી કરીને અવનવી ગુજરાતી હિન્દી ફિલ્મોની માહિતી આવે તો તમારા સુધી પહેલાં માહિતી પહોંચે. મિત્રો વાત કરીએ તો આ લગ્નની કંકુતરી ફિલ્મ જે છે ખૂબ સારી ફિલ્મ છે, લવ સ્ટોરી વાળી ફિલ્મ છે. મેં એનું ટ્રેલર યુટ્યુબમાં જોયું છે. ટ્રેલર તો આપણે જોતા આવ્યા છીએ, ઘણા ટ્રેલરો યુટ્યુબમાં છે પરંતુ ફિલ્મો નથી મિત્રો. એ ઘણી બધી ફિલ્મો છે જેમ કે લોહીની સગાઈ છે, નેહડો ફિલ્મ છે. તમે નેહડો ફિલ્મ જોઈ લો મિત્રો. નેહડો ફિલ્મ પણ જિગ્નેશભાઈ બારોટની ફિલ્મ હતી, ખૂબ સરસ મજાની. આ ફિલ્મ પણ હજુ સુધી યુટ્યુબમાં આવી નથી, તો આપણે મિત્રો વિડીયો બનાવીને કોશિશ કરી રહ્યા છીએ કે આ ફિલ્મ પણ યુટ્યુબમાં આવી જાય. તો તમે કઈ ફિલ્મ જોવા માગો છો કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.